નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજના આ વિડીયોમાં જો કોઈને પણ હાથ સૂન પડી જતા હોય તો તેના પાંચ સૌથી મહત્ત્વના કારણો હું આપને જણાવીશ અને તેના પરથી ખ્યાલ આવશે કે આની ટ્રીટમેન્ટ શું થઈ શકે છે. સૌથી પહેલું કારણ કમ્પ્રેસિવ ન્યુરોપેથી. આપણા હાથમાં જે પણ સંવેદનાઓ સપ્લાય કરતી હોય છે તેવી ત્રણ નસો હોય છે. એક મીડિયન નર્વ હોય છે, એક અલ્નાર નર્વ હોય છે અને એક રેડિયલ નર્વ હોય છે. હવે આ જે ત્રણ નસો છે, ત્રણે ત્રણ નસમાંથી કોઈ પણ નસ ઉપર દબાણ આવે તો હાથ સૂન પડી જાય છે. ત્રણેય નસો અલગ અલગ ભાગમાં સંવેદનાઓ સપ્લાય કરતી હોય છે. હવે તેમાં સૌથી વધારે કોમન છે મીડિયન નર્વ. મીડિયન નર્વ જે છે તે કાંડાના ભાગે દબાણ ઉપર આવી શકે છે, જેને કાર્પલ ટનલ સિન્ડ્રોમ કહેવાય છે. અને મીડિયમ નર્વના દબાવવાથી તમારે હાથના ભાગમાં, મતલબ કે આંગળીઓમાં તથા કાંડાના ભાગમાં સૂનપન થવું, પછી ખાલી ચડી જવી, રાત્રે દુખાવો થવો તેવી તકલીફો થઈ શકે છે અને તેની ઉપરનું દબાણ હટાડવાથી તેની ટ્રીટમેન્ટ ઇઝીલી થઈ શકે છે. બીજું મહત્ત્વનું કારણ વિટામિન B12ની ડેફિશિયન્સી, મતલબ કે જેમનું પણ વિટામિન B12 ઓછું હોય. ભારત દેશમાં ખાસ કરીને વેજીટેરિયન ડાયટ કે પછી વેગન ડાયટ, વેગન ડાયટ મતલબ કે જે લોકો દૂધ કે દૂધની કોઈ પણ આઇટમ હોય તે પણ ન ખાતા હોય, ફક્ત શાકભાજીને તેવું જ ખાતા હોય, તેમના લોકોમાં B12ની કમી ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે અને B12ને નોર્મલાઇઝ કરવાથી આ જે સૂનપનની તકલીફો છે તે ઓછી થઈ શકે છે. ત્રીજું મહત્ત્વનું કારણ એન્ડોક્રાઇન ન્યુરોપેથી, મતલબ કે એન્ડોક્રાઇન ડિસઓર્ડર જેમને હોય, જેમને ડાયાબિટીસ હોય કે પછી થાઇરોઇડની બીમારી હોય, તેવા લોકોને નસોની ડેમેજ થવાની શક્યતાઓ વધારે રહે છે. નસ ધીમે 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 ઓવર પીરિયડ ઓફ યર્સ, મતલબ કે 10, 15, 20 વર્ષ સુધી તમને જો આ તકલીફ રહેતી હોય, તે લોકોને નસો ડેમેજ થઈ શકે છે અને આ હાથમાં સૂનપનની તકલીફો થઈ શકે છે. તો ડાયાબિટીસ અને થાઇરોઇડ આ બંનેને કંટ્રોલમાં રાખવા ખૂબ જ જરૂરી છે. ચોથું મહત્ત્વનું કારણ સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ, મતલબ કે ડોકના મણકામાં ઘસારો. ડોકના મણકામાં જ્યારે પણ ઘસારો આવે છે ત્યારે ઘસારો આગળ વધતો જાય તો ડોકના દુખાવાની સાથે સાથે જે નસો ત્યાંથી નીકળે છે તે નસની ઉપર પણ દબાણ આવવાનું શરૂ થાય છે અને તેના કારણે હાથમાં ખાલી ચડવી, ઝણઝણાટી થવી, સૂનપન રહેવું, આ બધી તકલીફો થઈ શકે છે. તેથી સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસનો ઇલાજ જરૂરી છે. અને પાંચમું સૌથી મહત્ત્વનું કારણ છે સર્વાઇકલ સ્પાઇનમાં સ્લીપ ડિસ્ક, મતલબ કે ડોકના મણકામાં બે મણકા વચ્ચે જે ગાદી આવી ગયેલી હોય છે તે ગાદી જો ખસી જાય તો ગાદી ત્યાંથી જે પણ નસ નીકળતી હોય છે તે નસને દબાવે છે અને આખા હાથમાં દુખાવો, ઝણઝણાટી, ખાલી ચડવી તે બધી તકલીફો થઈ શકે છે. સ્લીપ ડિસ્કની સારવાર પણ દવાથી થઈ શકે છે અને ખૂબ જ ઓછા લોકોને ક્યારેક ઇન્જેક્શન કે ઓપરેશનની જરૂરત પડી શકે છે. તો આ પાંચ સૌથી મહત્ત્વના કારણો હતા કે જેનાથી હાથમાં સૂનપન, ઝણઝણાટી, ખાલી ચડવી તેવી તકલીફો થઈ શકે છે અને તેની ટ્રીટમેન્ટ ખૂબ જ ઇઝી છે, સરળતાથી થઈ શકે છે, તમને તકલીફો જઈ શકે છે. ધન્યવાદ.